તો ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. ખાસ આજે મિત્રો આપણે વાત કરવાના છીએ કે એક ફેરી કેરી ઉતાર્યા પછી બીજી વખત ઉતારતા પહેલાં શું શું કાળજી લેવી અને શું શું માવજત આંબાના પાકમાં લેવી, એની આપણે આજ વિડીયોમાં વાત કરવાના છીએ. તો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં, અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં. ખાસ કરીને જોવા જઈએ તો હમણાં બે ચાર દિવસનું જે વાતાવરણમાં ડિફરન્સ આવ્યો હતો, એના કારણે ખેડૂત મિત્રો અમારા અહીં પવનનું સ્પીડ થોડીક વધારે હતી, જેના કારણે તમે આ જોઈ શકો છો અમુક ટકા નુકસાન પણ થયું છે. પણ બહુ વાંધો નથી, ભગવાનની દયા કે બહુ અતિ પવનની સ્પીડ નહોતી, પણ જે આપણે આંબાના પાંદ હોય એ બહુ ખરી ગયા. આ તમે જોઈ શકો છો. તમારે પણ જો આવું કંઈ પવનની સ્પીડ વધી હોય અથવા તો કોઈ વાવાઝોડાની કે અસર થઈ હોય વરસાદની, તો ખેડૂત મિત્રો કમેન્ટમાં જણાવજો. બહુ અમારે વરસાદ કે એવું કાંઈ નથી થયું, પણ થોડીક પવનની સ્પીડ વધી હતી, જેના કારણે થોડુંક આંબાના પાન ખરી ગયા છે. આ તમે જોઈ શકો છો. હવે ટૂંક જ સમયમાં આને અમે સાફ સફાઈ પાછા ફરીથી કરશું, કારણ કે નહીંતર જો સાફ સફાઈ કરવામાં ન આવે આંબાના બગીચાની અંદર, આ તમે જોઈ શકો છો બહુ મોટા પ્રમાણમાં ખાખું ખરી ગયું છે. પણ કેરી અમુક ટકા કરી હતી, પણ બહુ પ્રોબ્લેમ નહોતો, વાંધો નહોતો બહુ. અને જો આ ખાખાને ભેગું કરવામાં ન આવે અને સાફ સફાઈ બહુ રાખવામાં ન આવે તો ફોન માઇકનું પ્રમાણ વધે છે અને કેરીમાં બગાડનું પ્રમાણ વધતું હોય છે, જેના કારણે સાફ સફાઈ કરવી જરૂરી છે. ખાસ હવે મિત્રો જે આપણે વિડીયોમાં વાત કરવાની હતી કે ભાઈ એક ફેરી આમાં અમે સો બોક્સ કે સવાસો બોક્સ આમાં બગીચાની અંદરથી અમે તોડ કરી લીધો અને વેચી પણ નાખી માર્કેટ સુધી. બહુ સરસ સારા એવા ભાવ પણ અમને ખેડૂત મિત્રો મળ્યા, કારણ કે આગતરું હતું આવરણ અને સારું એવું ઓર્ગોનિક રીતે અમે જે આનું કેરીનું મેનેજમેન્ટ બનાવ્યું હતું અને ઓર્ગોનિક રીતે જે આ કેરી તૈયાર કરી હતી એના મહેનતનું ફળ ખરેખર અમને બહુ સારું એવું મળ્યું અને સારા એવા પણ સો કે સવાસો બોક્સના ભાવ પણ સારી રીતે મળ્યા. તો મિત્રો તમે જોઈ શકો છો અમે આમાં વેળ એક ફેરી કરી લીધો છે તોડ. હવે ખાસ મિત્રો આપણે જે વાત કરવાની હતી કે બીજા એક ફેરી તોડ કર્યા પછી બીજી વખત તોડ કરવાની વાર હોય એ દરમિયાન શું શું પગલાં લેવા જોઈએ, તો આ મિત્રો તમે જોઈ શકો છો કે તોડ કરીને એક કે બીજા જ દિવસે અમે તાત્કાલિકના ધોરણે આમાં પીએચ ચાલુ કરી દીધું છે, કારણ કે જેથી કરીને આપણે તોડ થઈ ગયો હોય એટલે જે બીજી નાની કેરી હોય એ ઝડપથી મોટી થઈ જાય. અને જો પીએચ અને પીએચ કેવી રીતે મિત્રો આપવું, ખાસ પીએચ તો ઘણા ખેડૂત મિત્રો આપતા હોય છે, પણ જોવાલાયક એક વસ્તુ છે કે પીએચ કેવી રીતે અને આપવું. તો અમે આ રીતે તમે જોઈ શકો છો અમે રેડ પીએચ આપીએ છીએ, જે આખા બગીચાની અંદર આખો બગીચો પલાળી દેવાનો. આ તમે જોઈ શકો છો આમાં ચારે બાજુ પાણી જ જાય છે, એટલે આને રેડ પીએચ અમે અમારી અહીં આપણી અહીંની ભાષા પ્રમાણે કહીએ છીએ. અલગ અલગ એરિયાની અંદર અલગ ભાષામાં કંઈક નામ બોલતા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. આવી રીતે અમે આ તમે જોઈ શકો છો આ ચારે બાજુ રેડ પીએચ જાય છે અને એ પહેલાં અમે આમાં પાણી સાથે જીવામૃતનું એક બેરલ પણ ચાલુ છે, જે કેરીની સાઇઝ વધારવામાં પણ બહુ મોટા પ્રમાણમાં અને સારું એવું કામ કરતું હોય છે. અને એક બેરલ અમે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનું પણ આમાં ચાલુ જ છે પાણી સાથે. એટલે અઢી વીઘામાં બસો બસો લીટર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને જીવામૃત, જે ખરેખર ખેડૂતને અમૃત સમાન છે, એનો પણ અમે આમાં પીએચ સાથે પ્રભાવ ચાલુ છે, જેથી કરીને કેરીની જે પાછલી કેરી છે એની સારામાં સારી સાઇઝ બની જાય અને પાંચથી પાંચ કે સાત દિવસમાં આપણે પાછો તોડ કરી શકીએ. આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે આ રીતે પીએચ આપ્યું અને આ રેડ પીએચ ચાલુ કરી દીધું છે, જેથી કરીને અત્યારે ટેમ્પરેચર હાઈ છે, જેના કારણે કેરીની અંદર જો રેડ પીએચ નહીં આપવામાં આવે તો ખેડૂત મિત્રો કેરીની અંદર આ ટેમ્પરેચર જે હાઈના કારણે કેરીમાં ચાંદા પડી જાય અને કેરી બગડી જાય અને પરિણામે કેરી ખરી જાય તો આપણે નુકસાન આવે. જેથી કરીને ટેમ્પરેચર નીચું લેવા માટે આપણે ખાસ કરીને આ રેડ પિયત આપતા હોઈએ છીએ. હું તમને ટૂંક જ સમયમાં એકાદી કેરી બતાવું કે આવી રીતે આ તમે જોઈ શકો છો મિત્રો, આ પવનના કારણે આવી સારામાં સારી કેરી પણ આ ખરી ગઈ છે. એટલે આવું બનતું હોય છે. અને જે ચાંદાનો પ્રશ્ન છે, કેરીમાં ચાંદા પડી, આપણે જેને એક સાઈડ મોઢા પર જે ચાંદો પડી જતો હોય છે, આવા ચાંદા ન પડે એના માટે આપણે રેડ પિયત આપવું ખેડૂત મિત્રો જરૂરી છે. ખાસ કરીને આ રીતે રેડ આપવામાં આવે, તમે જોઈ શકો છો મારે ચારે બાજુ પાણી જાય છે. આ તમે જોઈ શકો છો, આમે જાય છે, ત્યાંથી આ સાઈડે જાય છે, આમથી પાણી આવે છે. આ બગીચો ટૂંકમાં આખો રેડ પાઈ દઈએ તો જે ટેમ્પરેચર હાઈ થઈ જાય એ એ થોડું લો થઈ જાય અને જેના કારણે કેરીમાં મુખની અંદર જે ચાંદો પડવાનું કાર્ય હોય એ બંધ થઈ જતું હોય છે. એટલા માટે આપણે ખેડૂત મિત્રો રેડ પાવાનું ચાલુ કર્યું છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને એક વિનંતી અને ખાસ કે જો પાણી તમારે હોય, કારણ કે અમુક ખેડૂત મિત્રોના ઘણા પ્રશ્નો હોય છે કે ભાઈ અમારે પીએચ પણ નથી તો આપવું કેવી રીતે, અમુકને ડ્રીપ સિંચાઈ હોય તો એને પણ તો વધારે કલાકોમાં પાણી જવા દેવું જેને ડ્રીપ સિંચાઈ હોય, અને જો પાણી ઓછું હોય તો તો કોઈ પ્રશ્ન જ નથી. પણ અમારે તો પાણી પુષ્કળ છે એટલે અમે અત્યારે તો રેડ પાણી આપીએ છીએ. એટલે ડ્રીપ સિંચાઈવાળા ખેડૂતોને આંબાના પાકની અંદર ખાસ કે એને પણ ડ્રીપ સિંચાઈથી જીવામૃત અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા હારે ચડાવી દેવા, જે ઓર્ગોનિક ખેતી કરતા હોય ખેડૂત ભાઈઓને. અને ખાસ આપણે એક બીજી પણ હવે માહિતી સાથોસાથ આપી દઈએ. ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ ઓર્ગોનિક ખેતી કરતા હોય એને તમે માહિતી આપો છો, પણ જે કેમિકલ ખેતી કરતા હોય એના માટે કેરી વધારવામાં શું કરવું બે એક ફેરી તોડ કર્યા પછી, તો એની પણ આપણે ખેડૂત મિત્રો માહિતી આપી દઈએ કે ભાઈ એક ફેરી તોડ કર્યા પછી કેમિકલ યુક્ત ખેતી કરતા ખેડૂત મિત્રોને પોટાશ પાછું બીજી વખત પણ તમે પોટાશ નાખી દો, બસો બસો ગ્રામ અથવા તો પાંચસો પાંચસો ગ્રામ અને સાથે પાછું પીએચ આપી દો રેડ, તો પણ તમે પાછું જે પાચી કેરીનો તોડ કરવાનો હોય ફરીથી બીજી વખત એ તમે ઝડપથી કરી શકો અને ઝડપથી માર્કેટ સુધી માલ પહોંચાડી શકો. તો આવી રીતે આપણે કેમિકલયુક્તવાળાની પણ માહિતી આપીએ છીએ. એટલે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો હતા કે ભાઈ ઝાડવા અમારે નાના છે અને એને અમે પોટાશ આપી શકીએ? તો ખાસ ખેડૂત મિત્રો, જો તમારે એ ઝાડવા નાના હોય અને એમાં કેરીનું આવરણ ન હોય તો એને ખાસ પોટાશ આપવાની જરૂર નથી, એને નાઇટ્રોજનયુક્ત ખાતર આપવું જેથી કરીને એનો ગ્રોથ વધારે થાય. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ અમારે આનો ગ્રોથ કરવો છે તો પોટાશ અથવા વીસ વીસ જીરો તેર, હવે ખાસ વીસ વીસ જીરો તેર તો એવું છે કે બંધારણ માટેનું ખાતર છે જે ફ્લાવરિંગમાંથી ફળનું ઝડપથી ઉત્પાદન કરે એના માટેનું વીસ વીસ જીરો તેર છે. એટલે વીસ વીસ જીરો તેર ગ્રોથ માટે ન આપવું અથવા તો પોટાશ પણ આંબાના ઝાડને ગ્રોથ કરાવવો હોય, નાના ઝાડવા બગીચા હોય એમાં ખરેખર પોટાશ ન આપવું જોઈએ. આ તો ઝાડવા મોટા હોય અને જો કેરીનું આવરણ થઈ ગયું હોય તો જ પોટાશ આપવું જરૂરી છે, અને નહીંતર પછી નાઇટ્રોજનયુક્ત ખાતર તમારે આપવું જેનાથી તમારા ઝાડવાનો આંબાનો ગ્રોથ પણ સારો થશે અને સારામાં સારું ઝાડવું ફેલાઈ જાય. ત્યારબાદ એમાં જો કેરી આવે અને મોર આવે તો વાંધો ન આવે, નહીં તો જો નાના ઝાડવા હોય વરસ કે બે વરસના અથવા ત્રણ વર્ષ સુધી તો એના મોર આવે તો તમારે કાપી નાખો, એમાં કેરી આવવા દેવી નહીં, નહીંતર પછી ઝાડવાનો ગ્રોથ થશે નહીં અને જેના પ્રમાણે ઝાડવા નાના રહી જાય અને કેરીનું કામ ચાલુ થઈ જાય એટલે શું થાય કે ઝાડવું સુહાઈ જાય, એટલે ઝાડવું એવો ગ્રોથ ન કરી શકે. એટલા માટે આપણે ખાસ કે જે નાના ઝાડવા હોય ને એને ખાસ ખેડૂત ભાઈઓને વિનંતી કે પોટાશયુક્ત ખાતર ન આપવું, એને નાઇટ્રોજનયુક્ત ખાતર આપવું જેમાં કેરી ન આવતી હોય એવા ઝાડવામાં, અને જેમાં કેરી આવવાનું ચાલુ થઈ ગયું હોય એમાં તો ખરેખર પોટાશયુક્ત ખાતર આપવું જોઈએ. તો ખાસ ખેડૂત મિત્રો, આપણે ઓર્ગોનિક ખેતી કરતા ખેડૂત ભાઈઓને પણ માહિતી આપી બીજી વખત તોડ કર્યા પછી કયું ખાતર આપવું અને પાણી કઈ રીતનું પિયત આપવું, અને કેમિકલયુક્ત ખેતી કરતા ખેડૂત ભાઈઓને પણ આપણે માહિતી આપી. આ તમે જોઈ શકો છો આવી રીતે આપણે રેડ પાણી દઈએ છીએ. એટલે જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.